નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
શામળાજી પોલીસે હ્યુન્ડાઈ કંપનીની સેન્ટ્રો ગાડી નંબર GJ 08 CG 2824ની માંથી ભારતીય બનાવટી વિદેશી દારૂ તથા એક મોબાઈલ ફોન અને ગાડી મળી કુલ કિંમત રૂપિયા 1,28,960નો મુદ્દામાલ પકડવામાં સફળતા મેળવી. પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ તરફથી અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશનની બદી નેસ્તનાબૂદ કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે આજરોજ police sub inspector SK Desai, Shamlaji police તથા સ્ટાફના માણસો સાથે અણસોલ ચેકપોસ્ટ ખાતે ગુજરાતમાં દારૂનો પ્રવેશ ન થાય તે માટે રાજસ્થાન તરફથી આવતા શકમંદ વાહનોને ચેકિંગ કરતા હતા. તે દરમિયાન હ્યુન્ડાઈની સેન્ટ્રો ગાડીમાંથી દારૂ મળતા મુદ્દામાલ કબજે કરી ગાડી ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.